To my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? તો ફ્રેન્ડ્સ, આજના આપણા આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે કિડની ખરાબ થવાના મુખ્ય કારણો કયા કયા છે. તો તમને એ ખબર ન હોય કે કિડની ખરાબ થાય છે તો શા કારણે ખરાબ થાય છે, એવું શું તમે કરો છો જેનાથી કિડની ખરાબ થઈ જાય છે, એ પછી કે તમે શું કરતા હો છો જેના કારણે લાંબે ગાળે કે ટૂંકા ગાળામાં ફ્રેન્ડ્સ કિડની ખરાબ થઈ જતી હોય છે. ઘણા લોકોને તમે જોતા હશો કે નાની ઉંમરમાં જ તે કિડની સ્ટોન થઈ જતી હોય છે કે એ લોકોને કિડની ફેલ થઈ જતી હોય છે. તો આવું શા માટે થતું હોય છે, એવું શું કરતા હોય છે જેના કારણે નાની ઉંમરમાં જ કિડની ખરાબ થઈ જતી હોય છે? જો લાંબે ગાળે યાની કે અમુક ઉંમર થાય અને જો કિડની ખરાબ થઈ જતી હોય છે તો એ આપણે એમ માનશું કે કદાચ ઉંમરના કારણે એવું થતું હોય છે, કારણ કે અમુક ઉંમર થયા પછી અમુક વસ્તુની પરેજી નથી રખાતી કે અમુક વસ્તુ આપણે નથી કરી શકતા. પરંતુ ફ્રેન્ડ્સ, નાની ઉંમરમાં જો કિડની ખરાબ થઈ જતી હોય છે તો ફ્રેન્ડ્સ તમારે સચેત થઈ જવાની જરૂર છે. તો આજે હું એવા ઘણા બધા કારણો તમને બતાવવાની છું અને કહેવાની છું કે તમે જો આવું કરતા હોય તો આજથી જ બંધ કરી નાખજો, જેનાથી તમારી કિડની સુરક્ષિત રહે અને લાંબે ગાળે સુધી તમે કિડની તમારી એકદમ કમ્ફર્ટેબલ રહે. તો ફ્રેન્ડ્સ, તમે એવું શું કરો છો? તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, એક કારણ મહત્ત્વનું છે, ખૂબ જ મહત્ત્વનું છે. તમે જોશો કે અત્યારના લોકો મોસ્ટ ઓફ ફ્રેન્ડ્સ એક જગ્યાએ બેસી રહેતા હોય છે કે આળસભર્યું જીવન વધારે રાખતા હોય છે. કેમ કે આળસભર્યું રાખતા મીન્સ કે એ લોકો કદાચ મોબાઈલ લઈને 1 કલાકો સુધી, 2 કલાકો સુધી એક ધારા એક જ પોઝિશનમાં બેસી રહેતા હોય છે, જેના કારણે ફ્રેન્ડ્સ તેમની કિડનીને ખૂબ જ અસર કરે છે. તમે જોશો કે એક જગ્યાએ બેસી રહેવાથી એમનું શરીર એકદમ અકળાઈ જાય છે, શરીરના અવયવો કામ નથી કરતા. તમે જ્યારે ઊભા થશો તો તમે જોશો એકદમ શરીર આળસવાળું થઈ જતું હોય છે, જેના કારણે ફ્રેન્ડ્સ તમે જોશો કે તમે બહાર તો તમને એમ લાગતું જ હોય છે, પણ આંતરિક રીતે ખૂબ જ અસર કરે છે, ખાસ કરીને કિડનીને. તો આજથી તે ફ્રેન્ડ્સ તમારું જો આળસભર્યું જીવન હોય કે પછી તમે આળસુ હો કે પછી ફ્રેન્ડ્સ તમે લાંબે ગાળે સુધી નકરો ફોનનો ઉપયોગ કરતા હો અને એકને એક પોઝિશનમાં બેસી રહેતા હોય તો ફ્રેન્ડ આજથી જ એ બંધ કરી નાખશો, જેનાથી તમારી કિડની ખરાબ થઈ જતી હોય લાંબે ગાળે તો એ ન થાય. બીજું ફ્રેન્ડ્સ કારણ એ છે કે તમે જો કેફીન દ્રવ્યોનો ખૂબ જ ઉપયોગ કરો છો, ખાસ કરીને કેફીન વધારે જોવા મળે છે ચા અને કોફીમાં. જે લોકો ચા અને કોફી ખૂબ જ પીવે છે, દિવસમાં 5થી 6 કપ વધારે પી જતા હોય છે કે પછી બહાર પણ એટલા 5થી 6 કપ પી જતા હોય છે, તો ફ્રેન્ડ્સ તમારા શરીરમાં જે કિડની છે એ ફેલ થઈ જાય છે. કારણ કે ફ્રેન્ડ્સ આમાં કેફીન દ્રવ્યો હોય છે જેનાથી એ કિડનીને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તમને જો ચા પીવાની ખૂબ જ આદત હોય તો દિવસમાં 2થી 3 કપ તો ઇનફ છે, એનાથી વધારે ચા ન પીવો, કારણ કે તમારી કિડનીને ખૂબ જ નુકસાન પહોંચે છે. સાથે સાથે ફ્રેન્ડ નકરી કિડનીને શરીરના બીજા અવયવોને પણ વધારે નુકસાન પહોંચાડે છે, પરંતુ ફ્રેન્ડ્સ કિડનીને વધારે નુકસાન પહોંચાડે છે. ઘણા લોકોને તમે જોશો કે સ્મોકિંગ કરવાની ખૂબ જ ખરાબ આદત હોય છે. ફ્રેન્ડ સ્મોકિંગ કરવું એ હૃદય માટે ખૂબ જ ખરાબ છે અને ફ્રેન્ડ્સ સ્મોકિંગ કરવાથી ફ્રેન્ડ્સ જે લોહીનું ફ્લો હોય છે ને એકદમ ધીમું થઈ જાય છે અને કિડનીની કાર્યક્ષમતા એકદમ ઓછી થતી જાય છે. પછી ફ્રેન્ડ્સ લાંબે ગાળે કિડની ફેલ થવાની શક્યતાઓ વધારે રહેલી છે. તો તમે જો સ્મોકિંગ કરતા હો તો આજથી જ બંધ કરી નાખજો. તમે જો ખાવામાં મીઠું ખૂબ જ ખાતા હો, ઘણા લોકોની ખૂબ જ એવી આદત હોય છે કે મીઠું છે ને જ્યારે શાકમાં તો ખાતા જ હોય છે અંદર નાખીને, એમાં ચડિયાતું જ મીઠું હોય છે, પરંતુ ફ્રેન્ડ્સ તમે એ સલાડમાં મીઠું નાખશે, છાશમાં મીઠું નાખશે કે પછી મીઠું શાકમાં થોડું પણ મીઠું ઓછું હોય તો એમાં પણ ઉપર ભભરાવીને નાખશે. તો ફ્રેન્ડ્સ આનાથી તમારી કિડની ખૂબ જ નુકસાન પહોંચાડે છે. અને ફ્રેન્ડ્સ કિડનીમાં એટલું બધું નુકસાન થાય છે કે લાંબે ગાળે તે કિડની બંધ થતી થઈ જાય છે. તો તમે જો ખાવામાં મીઠું વધારે પ્રમાણમાં ખાતા હો તો આજથી જ બંધ કરી નાખજો. ત્યારબાદ ફ્રેન્ડ ઘણા લોકોને પાણી પીવાની ખૂબ જ ઓછી આદત હોય છે. એ લોકો પાણી ખૂબ જ ઓછું પીવે છે. ખાસ કરીને ઓફિસોમાં તમે જોવા મળશે કે એ લોકો બાથરૂમ જવાની પ્રોબ્લેમના કારણે એ લોકો પાણીનું પીવાનું ઓછું કરી નાખે છે, કારણ કે વારંવાર બાથરૂમ ન જવું પડે. ખાસ કરીને એ પ્રોબ્લેમ શિયાળામાં જોવા મળે છે, ચોમાસામાં જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ એ લોકોને ખાસ એ કહેવાનું કે પાણી પીવાનું ચાલુ રાખે. કિડનીનું મુખ્ય કારણ ફ્રેન્ડ્સ લોહીને શુદ્ધ કરવાનું હોય છે, યાની કે એને ફિલ્ટર કરવાનું હોય છે અને એમાં ખાસ એને પાણીની જરૂર પડતી હોય છે. તો તમે જો પાણીની માત્રા ઓછી કરી નાખશો તો એ લોહી ફિલ્ટર નહીં કરી શકે અને શું થશે, લોહીના ગઠ્ઠા જામી જશે કે પછી સાવ બંધ થઈ જશે. તો તમે જો પાણી ઓછું પીશો તો તમને જ નુકસાન છે. તમે જોશો કે તમે ગાડી ચલાવો છો, હવે એમાં તમે પેટ્રોલ નહીં નાખો તો ગાડી ચાલશે? નહીં ચાલે. તો એવી જ રીતે શરીર માટે પાણી ખૂબ જ જરૂરી છે. તો જો તમે આજથી જ તે પાણી ઓછું પીતા હોય, દિવસમાં લગભગ 1-2 લીટર તો પાણી જરૂર પીવું જોઈએ. 1 લીટર તો પાણી ફ્રેન્ડ્સ પીવું જ જોઈએ અને એનાથી વધારે પીવો તો પણ વધારે સારું. અને એવું નથી કે અત્યારે પીધું એક ગ્લાસ તો પછી તરત ને તરત બીજી વાર ફટસરાનું પાણી પી લેવું, એવું પણ નથી. ધીમે ધીમે તમારી પદ્ધતિ સુધારો, ધીમે ધીમે 1 કલાકે, 2 કલાકે, 3 કલાકે એવી રીતે અંતરે તમે પાણી પીશો તો પણ તમારા શરીર માટે ખૂબ જ સારું છે. ઘણા લોકોની ખૂબ જ એ ખરાબ આદત હોય છે કે કંઈ પણ દુખાવો થાય તો તરત જ પેઇન ક્લિયર લઈ લેવી, કે પછી કોઈ પણ શરદી, ઉધરસ કે ગમે તે દવા ઘરે બેઠા તમે જોશો કે જ્યાં રહેતા હશે એની આજુબાજુ એવી દવાઓ મળી જ રહેતી હોય છે પેઇન ક્લિયર. તો ફ્રેન્ડ એ આજથી જ તમે બંધ કરી નાખો, કારણ કે અમુક વસ્તુ છે ને એ થોડુંક સહન કરવાની શક્તિ તમારામાં રાખો. તમે વધારે પડતી જે દવાઓ લેવો છો તો એનાથી તમને જ નુકસાન પહોંચે છે. તમારું જો ગાડી છે, તમે એની અંદર તમે ધૂળ નાખો તો એ ગાડી ચાલશે? નહીં ચાલે. તો આ જ રીતે ફ્રેન્ડ્સ કિડનીને પણ એ છે, અમુક ટિશ્યુ વધારે પડતી પેન ક્લિયર પીવાથી ટિશ્યુ ખરાબ થઈ જાય છે અને જેના કારણે કિડની ફેલ થઈ જતી હોય છે. તો આજથી ને તમે જો કોઈ અમુક એવી દવાઓ વારંવાર ઉપયોગ કરતા હોવ છો કે રોજે રોજ કોઈ માથાની ટીકડી કે શરદીની ટીકડી કે પછી ઉધરસની ટીકડી તમે જો ખાતા હોવ છો તો આજથી જ બંધ કરી નાખજો, જેનાથી તમારી જે કિડની ફેલ થતી હોય છે તે ન થાય. પછી ફ્રેન્ડ્સ ઘણા લોકોને ગળું ખાવાની ખૂબ જ આદત હોય છે, તો આ આદત છે ને એ આજથી જ બંધ કરી નાખે, કેમ કે ગળું ખાવાથી ફ્રેન્ડ્સ અરે ને શરીરમાં જે ડાયાબિટીસનું પ્રમાણ વધી જાય છે, જેના કારણે શુગરનું લેવલ વધી જાય છે, જેના કારણે ફ્રેન્ડ્સ કિડનીની કાર્યક્ષમતા વધી જાય છે. યાની કે જે લોહી શુદ્ધ કરવાનું હોય છે તેમાં શુગરનું પ્રમાણ વધારે હોય છે, જે શુગરનું પ્રમાણ ઓછું કરવામાં કિડનીની કાર્યક્ષમતા વધુ થઈ જાય છે અને લાંબે ગાળે જો તમે ગળું વધારે ખાવશો તો કિડની એકદમ ફેલ થઈ જતી હોય છે. તો તમે જો ગળ્યું ખાઓ છો, દિવસમાં ખૂબ જ ગળ્યું ખાઓ છો, તો તેની માત્રા તમારે ઓછી કરી નાખવાની છે, સાવ બંધ નથી કરી નાખવાનું. તમે જે પણ વસ્તુ ખાઓ છો ને તે ઓછું કરી નાખવાનું છે. આવી રીતે કરશો તો તમારી કિડની છે ને એકદમ ચોખ્ખી રહેશે, સારી રહેશે અને એકદમ સક્ષમ રહેશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને થોડો પણ હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. અત્યારની માટે બાય.